સુરતના પાંડેસરામાંથી એક શ્રમજીવી પરિવારની ગુમ થયેલી 2 વર્ષની માસૂમ બાળાને પાંડેસરા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી શોધી કાઢતા પરિવારે પોલીસનો આભાર માન્યો છે. સુરતમાં માસૂમ બાળકો પર થતા જાતીય હુમલાઓ વચ્ચે પાંડેસરામાંથી એક શ્રમજીવી પરિવારની 2 વર્ષીય માસૂમ બાળા ગુમ થઈ હતી. પરિવાર દ્વારા બાળાની શોધખોળ કર્યા બાદ પણ બાળાનો કોઈ જ પત્તો ન લાગતા પોલીસને જાણ કરાઈ હતી. તેથી પાંડેસરા પોલીસે પણ ત્વરિત તપાસ હાથ ધરી હતી અને ગુમ થયેલી બાળાને ગણતરીના કલાકોમાં શોધી કાઢી હતી. પરિવારને બાળાને સોંપતા પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે.
આજ રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે સવારે 9થી 10 વાગ્યાની આજુબાજુમાં એક અરજદાર રાકેશભાઈ સાહુ નાઓ આવેલ અને તેમણે જણાવેલ કે અમારી 2 વર્ષની બાળકી ગુમ થયેલ છે. જેથી આ પરિસ્થિતિની ગંભીરતા જોઈ તાત્કાલિક સર્વેલન્સની ટીમ તેમજ પોલીસ સ્ટેશનના અલગ અલગ પોલીસ કર્મચારીઓની ટીમો બનાવી અને આ બાળકીને શોધી કાઢવા માટે પ્રયત્નો કરેલા, જે ત્યારબાદ અલગ અલગ સીસીટીવી કેમેરા તેમજ પૂછપરછ કરતા આજુબાજુની સોસાયટીવાળાના પૂછપરછ કરી અને બાળકીને ગણતરીના કલાકોમાં શોધી અને તેમના પરિવાર સાથે મિલન કરાવેલ છે.
સુરતમાં માસૂમ બાળકો પર વધતા જતા જાતીય હુમલાઓની ઘટનાને લઈને પોલીસે આ મામલે ત્વરિત તપાસ હાથ ધરી બાળાને શોધી કાઢી સરાહનીય કામગીરી કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.